મારું નામ દિનેશ દિનેશભાઈ માંગીલાલ બલાઈ, હું શક્તિપુરાનો સરપંચ છું અને ઘણા સમયથી અનુસૂચિત જનજાતિના દાખલા નહીં મળવાથી સ્કૂલમાંથી અમુક છોકરા છૂટી ગયા છે. પછી એમને પેલું સાયકલ નહીં મળતી, એમને શિષ્યવૃત્તિ નહીં મળતી ને આ બી ફિલહાલ રુદ્ર પિતા ગાદરિયાભાઈ નોકરી લાગેલા છે, એમનો દાખલો નહીં મળવાથી એમની નોકરી પછી ખતરામાં છે. આવા ઘણા બધા અમને લાભો નહીં મળતા, એટલે હમ તમારી જોડે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને દાખલા મળે ને અમારું ભવિષ્ય સુધરે, અમારું બચ્ચાનું ભવિષ્ય સુધરે, એટલે તમને માંગણી કરીએ છીએ. આજે મામલતદારને રજૂઆત કરી છે કે અમને દાખલા વહેલા તકે આપો તો અમારું ભવિષ્ય સુધરે, અમારું બચ્ચાનું ભવિષ્ય સુધરે, એટલે અમને દાખલા આપવા વિનંતી.
મારું નામ ભીલાલા રુદ્ર ગાધરિયાભાઈ છે અને અમે બધા નેવરિયા વસાહતના છે. અમે ખરેખર પુનઃ વસાહત એજન્સી દ્વારા અહીંયા વિસ્થાપિત થયેલ છે, જે પાંત્રીસ વર્ષથી રહીએ છે અને અમને અગાઉ જાતિના દાખલા આપવામાં આવતા હતા, પણ હમણાં થોડાક સમયથી અમને જાતિના દાખલા આપવામાં આવતા નહીં. એમના માટે અમને બહુ બધી સમસ્યા છે. હું મારું જ એક્ઝામ્પલ આપું તો મારું હમણાં એએમસીમાં સિલેક્શન થયું છે એઝ એ જુનિયર ક્લાર્કમાં, પણ જો જાતિના દાખલાને લીધે મને નિમણૂક અટકાઈ રાખેલી છે. તેમના માટે બહુ હાલાકી થાય છે અમને. અને એવું નથી કે કે અમારા જાતિમાંથી કોઈને આપવાના નહીં આવતા, એ બધા વડોદરા જિલ્લામાં છે, ખેડામાં છે, ભરૂચમાં, એ બધે જ આપવામાં આવે છે. અને એ જાતિના દાખલા અમે જોડે રાખેલું છે અને મામલતદારને બતાવ્યા છે, તો એ અમને અમને હજી સુધી આપવામાં આવતા નથી. અને અમને ખાસા ટાઈમથી એક મહિનો જેટલો થઈ ગયો કે રોજ ધક્કા ખાવા પડે છે.
મારું નામ ભીલાલા છોટીબેન ફુલ્લાભાઈ છે. અમે નેવરિયા વસાહતના રહેવાસી છીએ. જિલ્લો જિલ્લો પંચમહાલ અને તાલુકો કાલોલ છે. અમને છેલ્લા ચાર વર્ષથી જાતિનો દાખલો મળી રહ્યો નહીં, એના લીધે અમારું ભણવાનું તો અટકી જ ગયું છે, પણ બીજું બધું કામ પણ અમારું અટકી રહ્યું છે. અમે છેલ્લા વર્ષોથી દોડીએ જ છે, અહીંથી ત્યાં મોકલી મોકલી કરે છે, પણ કશો કામ કરાવતા નથી. મામલતદારમાં બી બે ત્રણ વર્ષથી અમે આવીએ છીએ જાતિના દાખલા માટે, પણ અમારો દાખલો બનતો નથી. આવું અહીંથી ત્યાં જાઓ, ત્યાંથી અહીં આવો અને કશું કામ હોય ને તો કોમ્પ્યુટર ચાલતું નહીં, સર્વર ડાઉન છે, આવું બધું બહાના કાઢી અને અમને મોકલી આપે છે. પછી બીજી તારીખ આપે છે, આ તારીખે આવજો, આ તારીખે આવજો, પણ એ તારીખે આવીએ ને અમે તો અમારું કામ થતું નથી. બીજું બધું પણ કામ અટકે છે. અમારું ભવિષ્ય અમને વાલું છે, એટલા માટે અમે આ જાતિના દાખલા માટે વિનંતી કરીએ છીએ. અમને ભણવાનું છે, આગળ આગળ વધવાનું છે, એટલે અમે જાતિનો દાખલો બનાવવા માગીએ છીએ. અમારું કામ તો અટકે છે, બીજું બધું કામ બી અટકે છે. અમારી આ વિનંતી સ્વીકારશો આપ શ્રીને આભાર.
મારું નામ ભીલાલા સવિતાબેન ગજેસી છે. તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ, નેવરિયા વસાહત અમારું ગામ છે. જાતિના દાખલાના લીધે અમને સ્કોલરશીપ, સાયકલ અને બીજા બધા સ્કૂલમાં અટકાયતો થાય છે અને આગળ ભણવા માટે નથી જવાતું, તો અમારી આ મદદ કરજો.